હેલો ફેમિલી, કેમ છો તમે બધા? ઈશો મજામાં મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે અહીંયા. બાકી આજ તો આપણે જો મહેમાન આવવાના છે મારા વાલા. તારે કેટલા અહીંયા સાડા પાંચ થઈ ગયા છે. બાકી મહેમાન આવી છે, મહેમાન આવી છે તો મારા વાલા બેના રહેજો વિડીયોમાં. અને કોણ કોણ આવી છે મહેમાન આવી છે, પણ મને પા મળવાવાળા પણ આવી છે મારા વાલા, એવું બધું છે. તો કોણ કોણ આવે બધી વિડીયોમાં તમને ખબર પડી જાય. આખો વીડિયો જોજો, પૂરો વીડિયો જોજો અને વીડિયો ગમે તો લાઈક કરતો, શેર કરતો અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. જો બધા ગયેલા છે મારા પપ્પા ને આંદિકા, બધા મહેમાનને લેવા ગયેલા છે. મહેમાન બોલે તો ભાવનગરથી આવે મારા વાલા, મને ખાસ મળવા આવે છે. તો બાકી આમ જો અત્યારે હે ને અહીં જો ગાડી નથી પડી, નકર અહીં ગાડી તમે ગમે તેવા વિડીયોમાં જોઈ લીધું, અહીં ગાડી અમારી પડી હોય, પણ નથી મારા વાલા. તો હે ને એ ગયેલા છે લેવા, કારણ કે પાછા ફોર વ્હીલ લઈને આવે એટલે અમારે ફોર વ્હીલ હાલે એવો રસ્તો નથી ને, એટલે મારા વાલા. બાકી વિડીયોમાં બને રહો, એ આવશે તેવા હું વીડિયો ચાલુ કરી દઈ. ફેમિલી આપણને મળવાવાળા ને I mean મહેમાન પણ બધા આવી જશે. તો હવે આપણે કન્ટિન્યુ જઈએ. થોડાક આગળ છે મારા વાલા, બાકી જવું તો પડશે તે તો જ મજા આવી છે, નકર હવે <clears throat> મજા નહીં આવે મારા વાલા.
લઈ લો, મારા મોટા બેન છો ને તમે.
ટાશો કેટલા બેઠો
હા, પોતે જ તે.
તો આ છે હવે મુકેશભાઈ.
મુકેશભાઈ ભાવનગર દેવાંશી કાવ્ય ધમાલ પણ હવે નથી.
હા, એવું દિવસે તો હવે તો નથી હવે અત્યારે.
વિજયભાઈને મળવા ખાસ અમે આવ્યા છીએ અત્યારે દયાળમાં, કહેવાય ને આપણે.
હમ
વાટે ને આવો મારે તમારે ઘરે વાટે બેસે.
હો જો એ આ મહેમાનને સોટાડે એમ છે હો.
તો તો મારા વાલા મહેમાન આવેલા હતા, તો મહેમાનને મળવા જો આ બધા આવી જશે મારા વાલા. બાકી મહેમાન આવી જરા
મહેમાન આયા, મહેમાન આયા.
જય માતાજી.
તો અમને પણ મહેમાન મળવા આવેલા છે કા.
અરે રત્નેશ્વરનો મેળા માં તો મોજ આવી ગયો.
હા, અમારા અરે ભાઈ
હવ મેળો કરીને જામી ગયો એમ. આ મેળો કરવા દર વર્ષે આવી.
આ છે ને વિજયભાઈ એ પછી આ કાળુભાઈ પી ગયા,
હમ
તો
નકર એટલી મજા આવે, દુનિયાની મજા આવે. પણ હવે તમે વી આવ્યા જલ્દી, આ મોડા આવ્યા.
તો મને મને ખબર નહોતી, નકર તો હું વહેલો આવી ગયો.
મુકેશભાઈ જરા
હાલો ગાઈસ, મુકેશભાઈ મળવા આવી જાય સાહેબ, બીજું
હાલો હાલો. હમ હા હો.
બરોબર. ઓલા પણ જો કેમેરા કરો, ઓલા પણ
આન પાન પા. રામ રામ.
એલા મળે લેવી ના. જય માતાજી બાલભાઈ.
આવો આંકલા આવો.
હા,
હાલો હવે બેન.
આ છે કાળુભાઈ છોકરા જયદીપ. કેમ પણ રામ રામ સીતારામ. તો હેલો ફેમિલી, તો મહેમાન જો આવી ગયેલા હતા અમારે ઘરે આટો મારવાના, હવે રાત પડી જશે તો હવે આવી જશે પણ નાંદિકાના ઘરે બેહો.
એ આમ તો મુકેશભાઈ લબુક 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 કેવલ ને રમાડી એવું મુકેશભાઈ.
લબુક લબુક લબુક.
તો ભાઈ કેવલને રમાડે છે હવે કન્ટિન્યુ
કાળુભાઈ નેન્સી બેન ને રમાડે દો ભાઈ.
હાલું હોય.
એકાદું તો ભાણીઓ મારે જોઈ ને.
હા,
હા
હે
તો ભાઈ જો આ બધે જો હવન કરે છે, બાકી કન્ટિન્યુ અહીંયા બધા બેઠા છે મારા વાળા. હવે આપણે જઈએ છીએ બહાર, બહાર જઈએ જમરૂક તોડવા. જમરૂક મારા કાલ કાકી અહીંયા હતા કહેતા જમરૂક તોડતા હા, તો એના શું જમરૂક કેટલા બધા તોડ્યા છે ને. અત્યારમાં જો મારા વાલા વરસાદ આવે છે ભાઈ ફૂલે ફૂલ. ઓહો ભાઈ વરસાદ આવે છે, ફોન પલી જાય પેલા આપણે જમરૂક તોડ લઈએ મારા વાલા. બાકી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
પછી મહેમાનને એ ખેતર ઘુમાવવા પણ લઈ જવાના છે, પણ આપણે ફોનમાં રિઝલ્ટ નહીં કે રિઝલ્ટ નથી આવતું એટલે. બાકી આવી કંઈક આ જમરૂખડી નાંદિકાની છે ને, આ કંઈક ઘર નાંદિકાની છે, અમે નાંદિકાની ઘરે ભાઈ એવા. બાકી આ પણ જમરૂખડી છે, તો આપણે જમરૂખ તોડવાના છે, તો હાલો તોડવા મળીએ. ઓકે, એટલા જમરૂખ તોડી લીધા છે, પણ ચાર જમરૂખ તોડી લીધા, બોલો.
મિત્રોને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ વિજયભાઈના ખેતરમાં, જવું છે આટો મારવા માટે. ને હવે આમાં તો દોડું બોડું છે કે ઝટકો બટકો નથી ને વિજયભાઈ?
ના ના, લટકા બટકા નથી.
તો લાવો, મને એમ થયું કે થોડુંક આપણે આવી કે હાલો ઉષાબેન ટપો. આમાં પાછું એવું છે કે તમને એમ થાય કે જો અહીંયા ઉષાબેન નીકળો તો,
નહીં ના બેન, નહીં ના.
એટલે સોરી નૈનાબેન, નૈનાનું નામ મને છે ને ઘડે ઘડે ભૂલાઈ જાય છે, એટલે ઉષાબેન ઉષાબેન મગજમાં આવે કે નહીં એટલે.
હમ આપણે અહીંથી નામ વૈયા જઈએ ઓલા અહીંથી નામ.
ક્યાં જવું છે? હાલો તો આમથી આમ જો. હા, એટલે અહીંયા રસ્તો છે જો અહીંયા.
હા
ના કાકા સીભડા બીભડા ને કાંઈક એવો વેલો લાગે છે, કાંકડી છે આ તો. જો હું તમને દેખાડી દઉં. વાહ વાહ, બહુ મોટી છે, આમ ઠેઠ જાય બોલો. તો આજે છે ને થોડુંક આપણે કહેવાય ને કે વિજયભાઈના મોબાઈલમાં થોડુંક મેં કીધું લાવવાનું, હું વાતું ચીતું કરું, આપણે ફાવે કે નહીં એવું ધીમે ધીમે શીખવી. વિજયભાઈની બાને કહેવાય ને કે ચેનલમાં અમે આવશું. કદાચ રિઝલ્ટમાં કાંઈ હાલતા હાલતા ઉતારવી છે એટલે તડકો બડકો આવે કંઈ નક્કી નહીં હો, કારણ કે પડછાયો પડતો એટલે ખબર ન પડે. હા, મેં અમારા નાનજીભાઈ છે પણ બહુ આઘા છે, તો ચાલો એની પાસે જાવી, પછી પાછો આપણે કહેવાય ને કે વિડીયો નથી સ્ટાર્ટ કરી દેશું. ચાલો મિત્રો, આપણે આવી જશે વિજયભાઈના ખેતરમાં સિંગ ને. હા હા, અમારે જો નૈના બેન આવ્યા છે, વિજયભાઈના નાના સિસ્ટર છે અમારા, બરાબર ને?
હા હા હા. હમ
અમારા તો ધનજીભાઈને તો ઓળખે જ છે બધા.
હમ બાકી જો આ કંઈક છે, આ લાલદાનું ખેતર છે ભાઈ, માંડવી એવડી એવડી કંઈક થઈ ગઈ છે. અને આની પછીનું અમારું ખેતર આવી છે ને પછી અમે જો હાલ્યા જઈશી આ.
ખેતરમાં બધે કીધું બધા આટો બાટો મારી લેવી, પછી નીકળવી હવે.
હા, આટો બાટો મારી પછી હવે.
અરે અરે મસ્ત, આ પણ એકલું લીલું છમ ને ઢાળિયા વાળા જો પણ બધી વાડી મસ્ત છે ભાઈ.
હમ હા, બાકી મહેમાનને તો હું ખેતરમાં આટો મારવા લાવ્યો, બાકી એને ખેતર ગમ્યું છે હવે.
આંબા બાંબા ને બધું કમ્પ્લીટ.
હમ
મહેમાન આવી આવે છે તો મહેમાનનું સ્વાગત કરવા આપણે.
તો મારા વાળા અહીંયા કાળુભાઈ એ મહેમાન.
આવો ગોરધનભાઈ આવો. એ ગોરધનભાઈ સારું છે ને? આવો માવજીભાઈ આવો.
આ તો બે મહેમાન
આવો રામ.
એ રામ રામ.
ભેગા થાય ને પછી તો આમ થાય.
અહીંયા અમારા વશરામભાઈ શૂટિંગ ઉતારે છે.
એટલે રામ રામ.
એટલે વશરામભાઈ સારું છે ને?
આવો, અમારા હારું, તમારે કેમ છે?
અહીં ક્યાં મેનાબેન આવો.
બાકી મહેમાન અહીંયા પણ બધા મારા વાલા હવાન કરવા ખેતરમાં વહી આવ્યા. બાકી ફાઇનલી બોલો, જુઓ મહેમાન જરા એક અહીંયા
મારું નામ
ઓલા આટો મારવા વાળા હતા ને, એક મહેમાન જો ઊભા છે. મજામાં? મસ્ત પાણી કેમ બાકી હાલે હવે રેડી મસ્તીનું?
મજામાં મજામાં. હાલે રેડી હાલે,
તો વાંધો નહીં. આમ અમારું દિયાલ કેવું લાગ્યું?
મસ્તીનું લાગ્યું, એક નંબર.
મજા આવી ગઈ? તો વાંધો નહીં. બાકી તો ફેમિલી આમ જો મહેમાન હવે આગળ આગળ બધા ભેગા છે કન્ટિન્યુ. હવે આપણું બધું ખેતર બેતર બધું જોઈ લીધું છે યાર, એનું બધું દિયાલ ગામ મસ્તીનું લાગ્યું છે, એટલે કાંઈ વાંધો નથી. બાકી તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો મારા વાલા. હાલો તો મારા વાલા બધે તો મહેમાન ભાગ્યા
ફોટડા નો વહી જાય હો પાછા.
ના ભાઈ, મહેમાન ગતિ માણવા વહી જાય.
છે હવે. અને ઓલા પણ જરા મુકેશભાઈ જો આમ આગળ છે ભાઈ, બંદા ઊભા છે. બોલો મારો ભાઈ તો ગાડીને કંઈક મારી છે. ઓલા છે ઓલફીન રાજુ થવા આ છે નાંદિકા ને કાળુભાઈ ને એનો છોકરો ને મુકેશભાઈ જો ઓલા પણ જરા બાકી જામી ગયું. બોલો.
ચાલો વિજયભાઈ, રેખાબેન, Vijaybhai tata bye bye, Nanjibhai bye bye.
હા, બાય બાય. બા કારે કાંટા મારવા આવજો.
અરે ક્યારેક હું આવતા રહેશું.
હા
હાલો.
હા હા, મારા ગાડી ગયું છે હવે. તો ફેમિલી આમ જો મહેમાન મહેમાન અત્યારે બધા વી જશે મારા વાલા. અમે ને મારા નાંદિકા મારો બપ્પા ને પછી બધા મૂકી આવ્યા મારા વાલા હવારે હતી, કારણ કે સવારે મૂકી આવ્યા પછી વી ગયા. અને પછી તો હાલો હવે આપણે નાંદિકાની મુલાકાત કરી નાખી. મારા વાલા વિડીયો થોડોક નાનો હોય તો વાંધો સીધો કરી. અને આ છે ને હું થોડોક દુઃખી છું તો નાંદિકાને પહેલાં તમને હું શું કરે જોવો શું કરે એમ. એટલે શું કરો એલા?
થંબનેલ બનાવવાનું કામકાજ કરું છું.
હમ
નવ ને નવ મિનિટ થઈ ગઈ, લાઈક કેમ ને કર્યું ભાઈ?
લાઈવમાં લાઈવ કેમ નહીં કર્યું? પણ આમ તો તમે કેમ પૂછ્યા લાઈવ નું કર્યું એમ?
મને મજા આવે છે. અમારે છે ને નવ ને નવ મિનિટ થઈ ગઈ તો કેવલભાઈ હુતા છે.
હમ
આ વિજયભાઈ હતા નહીં, હમણાં આવ્યા તા જાય કઈ ખબર છે નહીં, કંઈક કામમાં બમમાં વ્યસ્ત છે.
હમ
હવે લાઈવ કરી એટલે અમારી અડધી રાત લગન પથારી કહેવાય કે પથારી કહેવાય કે શું કહેવાય? પથારી કહેવાય ને? હે, પથારી ભરશે એમ જ ને. અમારી ભાઈ વિજયભાઈ લાઈવ થાય એટલે અડધી રાત લગન પથારી ભરશે. એનું કારણ એ છે કે જો અમારે અમારે તાણીને ખુદને નહીં બોલવાનું અમારા ઘરે, પછી અમારા છોકરાને નહીં બોલવા દેવાનું.
હમ
અમારા છોકરાને મોબાઈલ વગાડવો હોય તો નહીં વગાડવા દેવાનો, મારે તે કંઈક બોલવું હોય તો નહીં બોલવાનું.
હમ
મને હું હમી હાથમાં બાંધવાની ઈચ્છા નહીં થતી હોય, ગાળું બોલવાની ઈચ્છા નહીં થતી હોય, અમારે કંઈ બોલવાનું જ નહીં. તો આજમાં અમારે વિજયભાઈ એટલી વાર નથી એટલે થોડું ઊંધું કરી લેખવા ડોળું કરવાનું હતું એ.
હમ
હવે અત્યારે સમય થયો છે નવ ને દસ મિનિટ સમય થયો છે.
હમ
તો હવે શું કહેવાય કે હવે આ વિજયભાઈ લાઈવ કરશે એટલે અમારી પથારી ફરી ગઈ એમ માની લે.
હમ ના ના એલા હું લાઈવ નહીં કરવાનો.
તો બંધ કરી દીધું તો
ના બંધ થઈ ગયું. ટ્રેક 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 કોને ગયો? ટ્રેક આવી ગઈ લાઈવ ની.
એવું છે
હા
તો આવી જાય આમાં કંઈ નક્કી ન કરે. તો વિજયભાઈને ભાઈ ટ્રેક આવી જાય એમ કહે છે, મને હજી કંઈ પાકી ડિટેલ નથી, હું જોઈ લઉં પછી તમને અપડેટ આપવાનું.
હમ
તો ગાઈસ ખરેખર ટ્રેક આવી ગયેલી છે અને કંઈક હવે લાઈવના ઇસ્યુ છે, કંઈક પ્રોબ્લેમ આપણે કંઈક બોલવામાં કંઈક મિસ્ટેક થઈ હોય અથવા છોકરા આમ તેમ આડું અવળું કંઈક પ્રોબ્લેમ હશે, એના કારણે કંઈક આવી ગયેલી છે ટ્રેક. અને વિનોદભાઈને પૂછ્યું તે કે નહીં ના ને મુકેશભાઈ ને આ ને સોનલબેન ને હતા એ મંડળ હતા કે તેમાં નહીં નહીં એક શબ્દ કંઈક એવો કીધો, એના કારણે કંઈક ગાઈડલાઈન ટ્રેક આપી દીધી યુટ્યુબવાળા, એટલે લાઈવ કરી એક છે નહીં ચૌદ દિવસ સુધી. પછીનું પાછું વિનોદભાઈએ કંઈક રિપેરિંગ કામ કર્યું છે, ટ્રેક હટાવવાની કોશિશ કરી છે, અપીલ કરી છે, એવું બધું કર્યું છે. મને તો કાંઈ આવડે નહીં પણ એને બધું કર્યું. તે હવે કંઈક બે દિન અંદર લાઈવ કરી શકશે. તો બે દિવસ સુધી બધે જોવો વીડિયો મારા વાલા, ધબ ધબાટે ને બહુ પાટે બોલાવો. મજા આવે તો લાઈક કરજો, ન મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો. એસી વધારે મજા આવતી હોય તો કોમેન્ટમાં કંઈક કહેજો. કા
હાઈક કરવાનું ઓપ્શન તો તમારે પાસે આવતો નહીં હોય તો ન દબાવતા.
ના ના અમર ના
નહીં આવતું હોય
ના જેને ચેનલ મોનિટર આવતું હોય ને એને તો આવે, નકર નહીં આવતું કોઈને.
હા.
તો આમાં તો એવું હતું કે બોલવામાં કંઈક મિસ્ટેક થઈ ગઈ છે ને લાઈવમાં, એટલે કંઈક ટ્રેક બેક આપી દીધી છે યુટ્યુબ વાળાને.
હમ
હવે ખબર હતી વેતના વાંધા ઋણ કાઢવા મીડ્યા યુટ્યુબ વાળા.
વિજયભાઈ ની પથારી ફરી ગઈ. યુટ્યુબ વાળા તો શું કરે નક્કી નહીં.
એ હું અમે પેલા યુટ્યુબ વાળાને કેટલી કેટલું કેટલું કહેતા વિડીયામાં, અમે કેટલું કેટલું કહેતા, અમને એમ નહીં અમારા વિડીયા કેટલા કેટલા હાલે તો અહીંયા હજાર રૂપિયા પાંચ રૂપિયા ની એમ અમને દેતા.
ફરી ગઈ, ગાળો દીધી.
અમે કેટલું કેટલું કીધું કા હજી એમ જ તે હજી તો મને છે ને હમણાંથી એક દી છે ને અહીંયા સેડો વીડિયો એક બનાવો છે યુટ્યુબ વાળા હાટુ એમ.
અભી યાર ઘડીક ક્લિપ હું એક વીડિયો અર્નિંગ તમને બતાવું, કોમેન્ટમાં કહેજો હાસી હોય કે ખોટી. બંધ કરજો ઘડીક બતાવું. ફેમિલી આવડો આ થંબનેલ છે, કેટલો હેલો આપણે જોઈએ. હાલો એક સેકન્ડ હો, એટલે હાલવાનો નહીં પણ આપણે ડાયરેક્ટ દેખાડી દઈએ તમને મેન વસ્તુ જે છે એ. સમજો કે આ ડોલર નથી હો મારા વાલા, પૈસા છે. આરપીએમ દેખાડી દો તમને, ઓગણસિત્તેર હજાર અને બસો વીના પૈસા મળી જાય મને. કેટલા મળ્યા હતા કે ચારસો ને ઓગણસાઠ રૂપિયા સાડત્રીસ પૈસા, આરપીએમ છ રૂપિયા ત્રેસઠ પૈસા. હવે ખરેખર તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે, આ ના ઇન્સાફી છે કે એંસી હજાર વીડિયો આલી ગયો તો પૈસા મળ્યા આપણને એટલા. આ આપણું થંબનેલ છે. સો
એમની તો કેટલી હરખાઈ ગઈ કે વાહ વાહ, અમારો યુટ્યુબમાં પેલો વેલો આવડો વીડિયો એટલો આયલો હો કા એક જ દીમાં, અને પૈસામાં તો જો નો આયલો તો સારું તો એમ થઈ ગયું,
હા તાત્કાલિક એમ કા આવી રીતનું આ કંઈક થંબનેલ હતું ને એના કારણે માણસને ગમી ગયું હતું. એંસી હજાર ઉપર હાલી ગયો કંઈક, પણ પછી ખબર પડી કે આ બધી ખીચડી ગઈ પાણીમાં ગઈ એની જેમ કાંઈ.
હજાર આયલો હોત ને ખાલી તોય સારું હતું
હમ <laughs> એવું છે ભાઈ, દરેક દેખાણું ભાઈ.
કે
તો તો ચાલો હવે આપણે વિડીયોને વિરામ આપવાનો છે. લે લે બાય બટાટા કરવા હું વાટે છો વિજયભાઈ પાછળ ઉભા જુઓ.
આવું કંઈક હતું વિજયભાઈ ના લાઈવ હાટું થી કેમ કે ટ્રેક આવી ગયેલ છે ને એટલે હમણાં લાઈવ નહીં કરીએ કે પછી લાઈવ કરશે પાછા. તો હમણાં તમે બધા વિડીયો જોઈને બકાલ લેજો અને હવે વિડીયો એ પૂરો કરી દઈશું ને લાઈવ હમણાં નહીં થતા એટલે અમને મજા આવે એની છે બે ત્રણ દી. તો હવે છે ને વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે વિજયભાઈ નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.